ઓમ શ્રી ગણેશાય નમઃ. બોલો શંકર ભગવાનની જય, બોલો હર હર મહાદેવ. તો ભક્તો, આજે આપણે વિડીયો લઈને આવી ગયા છે. આપણે ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે અને બધા જ ભક્તોને હર હર મહાદેવ. આજના વિડીયોમાં આપણે સાંભળવાનું છે શ્રાવણ મહિનામાં સાંભળવામાં આવતી શિવ મહાપુરાણની કથા. તો આપણે આગળની કથાનો અહીં આપણે આરંભ કરીશું. તો આ કથા તમે પૂરેપૂરી સાંભળજો, જેથી કરીને આપણને પુણ્યની પ્રાપ્તિ થાય. સૂતજી કહે છે, હે મુનીશ્વરો, બ્રહ્માજીની આ વાત સાંભળીને નારદજીએ વિનયપૂર્વક એમને પ્રણામ કર્યા અને પુનઃ પૂછ્યું, ભગવાન ભક્તવત્સલ ભગવાન શંકર કૈલાસ પર્વત પર ક્યારે ગયા અને મહાત્મા કુબેર સાથે તેમની મૈત્રી કઈ રીતે થઈ? પરિપૂર્ણ મંગલ વિગ્રહ મહાદેવજીએ ત્યાં શું કર્યું એ બધું મને સમજાવો. એ સાંભળવા મારા મનમાં મોટું કુતૂહલ છે. બ્રહ્માજીએ કહ્યું, હે નારદ, સાંભળો, ચંદ્રમૌલી ભગવાન શંકરના ચરિત્રનું વર્ણન કરું છું. તે કેવી રીતે કૈલાસ પર્વત પર ગયા અને કુબેરની એમની સાથે કયા પ્રકારે મૈત્રી થઈ એ બધું તમને સંભળાવું છું. કામ્પિલ્ય નગરના નગરમાં યજ્ઞદત્ત નામે એક બ્રાહ્મણ રહેતા હતા. તે ખૂબ જ સદાચારી અને એમને એક પુત્ર થયો જેનું નામ ગુણનિધિ હતું. તે બહુ મોટો દુરાચારી અને જુગારી થઈ ગયો હતો. પિતાએ પુત્રનો ત્યાગ કરી દીધો. તે ઘેરથી નીકળી ગયો અને કેટલાય દિવસો સુધી ભૂખ્યો ભૂખ્યો ભટક્યા કરતો રહ્યો. એક દિવસ તે નૈવેદ્યની ચોરીની ઈચ્છાથી એક શિવ મંદિરમાં ગયો. ત્યાં તેણે પોતાના વસ્ત્રોને સળગાવીને અજવાળું કર્યું. આ જાણે કે એના દ્વારા ભગવાન શિવને માટે દીપદાન થઈ ગયું. ત્યાર પછી ચોરી ચોરીમાં એ પકડાઈ ગયો અને એને પ્રાણદંડ મળ્યો. પોતાના કુકર્મને કારણે તે યમદૂતો દ્વારા બાંધવામાં આવ્યો. એટલામાં જ ભગવાન શંકરના પાર્ષદો ત્યાં આવી પહોંચ્યા અને એમણે એને બંધનમાંથી મુક્ત કરાવ્યો. શિવગણોના સંગથી એનું હૃદય શુદ્ધ થઈ ગયું. તેથી તે એમની સાથે તત્કાળ શિવલોકમાં ચાલ્યો ગયો. ત્યાં બધા દિવ્ય ભોગોનો ઉપભોગ થયો. ઉમા મહેશ્વરનું સેવન કરીને કાલાંતરમાં તે કલિંગરાજ કરિદમનો પુત્ર થયો. ત્યાં તેનું નામ દમ હતું. તે નિરંતર ભગવાન શિવની સેવામાં લાગ્યો રહેતો. બાળક હોવા છતાં બીજા બાળક સહિત શિવનું પૂજન કર્યા કરતો હતો. જે તે જ્યારે ક્રમશઃ યુવા અવસ્થાને પ્રાપ્ત થયો અને પોતાના પરલોકગમન પછી રાજ સિંહાસન પર બેઠો, રાજા દમ ખૂબ જ પ્રસન્નતાપૂર્વક ચારેય બાજુ શિવ ધર્મનો પ્રચાર કરવા લાગ્યા. ભૂપાલ દમનું દમન કરવું બીજાઓ માટે સર્વથા કઠિન હતું. હે બ્રાહ્મણ, સમસ્ત શિવાલયોમાં દીપદાન કર્યા સિવાય તે બીજા કોઈ ધર્મને જાણતા ન હતા. એમણે પોતાના રાજ્યમાં રહેનારા સમસ્ત ગ્રામ અધ્યક્ષોને બોલાવીએ આજ્ઞા આપી દીધી કે શિવ મંદિરમાં દીપદાન કરવું સૌને માટે ફરજિયાત છે. જે જે ગ્રામ અધ્યક્ષના ગામની પાસે જેટલા શિવાલય હોય ત્યાં ત્યાં કોઈ પણ જાતનો વિચાર કર્યા વિના સદા દીપ પ્રગટાવવો જોઈએ. આજીવન આ જ ધર્મનું પાલન કરવાને કારણે રાજા દમે બહુ મોટી ધર્મ સંપત્તિનો સંચય કરી લીધો. પછી તે કાળ ધર્મને આધીન થઈ ગયા, અર્થાત મૃત્યુ પામ્યા. દીપદાનની વાસનાથી યુક્ત હોવાને કારણે એમણે શિવાલયોમાં ઘણા દીપ પ્રગટાવ્યા અને લોકો પાસે પણ પ્રગટાવ્યા, અને એના ફલરૂપે જન્મ જન્માંતરમાં તે રત્નમય દીપોની પ્રભાનો આશ્રય લઈને અલકાપુરીના સ્વામી થયા. આ રીતે ભગવાન શિવને માટે કરેલું થોડું પણ પૂજન અથવા આરાધના સમયાનુસાર મહાન ફળ આપે છે એવું જાણીને ઉત્તમ સુખની ઈચ્છા રાખનારા લોકોએ શિવજીનું ભજન અવશ્ય કરવું જોઈએ. તે દક્ષિતનો પુત્ર જે હંમેશા સર્વ પ્રકારના અધર્મોમાં જ રચ્યો પચ્યો રહેતો હતો, દેવયોગથી શિવાલયમાં ધન ચારવા ચોરવા માટે ગયો અને પોતાના સ્વાર્થવશ પોતાના કપડાની દીપકથી વાટ બનાવીને એમના પ્રકાશથી શિવલિંગ પરનું અધૂરું અંધારું દૂર કર્યું. આ સત્કર્મથી તેના ફળ સ્વરૂપે તે કલી કલિંગ દેશનો રાજા થયો અને ધર્મમાં એનો અનુરાગ થઈ ગયો. પછી દીપકની વાસનાનો ઉદય થવાથી ને શિવાલયનો દીપ પ્રગટાવીને એણે દિક્પાલનું પદ પ્રાપ્ત કરી લીધું. હે મુનીશ્વરો, જુઓ તો ખરા, ક્યાં એનું તે કર્મ અને કયા દિક્પાલની પદવી, જેનો આ માનવ ધર્મ પ્રાણી આ સમયે પણ ઉપયોગ ઉપભોગ કરી રહ્યો છે. હે તાત, આ તો એના ઉપર શિવજીના સંતુષ્ટ હોવાની વાત બતાવાય છે. હવે એકચિત્ત થઈને એ સાંભળો કે કેવી રીતે સદાન માટે એની ભગવાન શિવ સાથે મિત્રતા થઈ ગઈ. હું આ પ્રસંગનું તમને વર્ણન કરી બતાવું છું.
હે નારદ, પહેલાંના પદ્મકલ્પની વાત છે. મારા બ્રહ્માના માનસપુત્ર પુલસ્ત્યનીથી વિશ્રવાનો જન્મ થયો હતો અને વિશ્રવાના પુત્ર વૈશ્રવણ કુબેર થયા. તેમણે પૂર્વકાળમાં અત્યંત ઉગ્ર તપશ્ચર્યા દ્વારા ત્રિનેત્રધારી મહાદેવજીની આરાધના કરીને વિશ્વકર્માની બનાવેલી આ અલકાપુરીનો ઉપભોગ કર્યો. જ્યારે તે કલ્પ વીતી ગયો અને મેઘવાહન કલ્પનો આરંભ થયો, તે સમયે યજ્ઞદત્તનો પુત્ર, જે પ્રકાશનું દાન કરવાવાળો હતો, કુબેર રૂપે અત્યંત દુસ્સહ તપસ્યા કરવા માંડ્યો. દીપદાન માત્રથી મળનારી શિવ ભક્તિના પ્રભાવને જાણીને શિવની ચિત્ત પ્રકાશિકા કાશિકાપુરીમાં ગયો અને પોતાના ચિત્તરૂપી રત્નમય પ્રદીપોથી અગિયારે રુદ્રોને ઉદ્બોધિત કરીને અનન્ય ભક્તિ અને સ્નેહ સંપન્ન થઈને તે તન્મયતાપૂર્વક શિવના ધ્યાનમાં મગ્ન થઈને નિશ્ચલ ભાવથી બેસી ગયો, જે શિવની એકતાનું મહાન પાત્ર છે. તપરૂપી અગ્નિથી વૃદ્ધિ પામેલું છે. કામ, ક્રોધ વગેરે મહાવિઘ્નરૂપી પતંગોના આધાર આઘાતથી શૂન્ય છે. પ્રાણ નિરોધરૂપી વાયુ શૂન્ય સ્થાનમાં નિશ્ચલ ભાવથી પ્રકાશિત છે. નિર્મળ દ્રષ્ટિને કારણે સ્વરૂપથી પણ નિર્મળ છે તથા સદભાવરૂપી પુષ્પોથી જેની પૂજા કરવામાં આવે છે એવા શિવલિંગની પ્રતિષ્ઠા કરીને તે ત્યાં સુધી તપસ્યામાં લાગી રહ્યો, જ્યાં સુધી એના શરીરમાં માત્ર હાડકાં અને ચામડી જ અતિશિષ્ટ ન રહી અવશિષ્ટ ન રહી. આવી રીતે એણે દસ હજાર વર્ષ સુધી તપશ્ચર્યા કરી. તદ તદંતર વિશાલાક્ષી પાર્વતી દેવી સાથે ભગવાન વિશ્વનાથ કુબેર પાસે આવ્યા. એમણે પ્રસન્ન ચિત્ત ચિત્તે અલકાપુરી પતિ સામે જોયું. તે શિવલિંગમાં મનને એકાગ્ર કરીને લાકડાનું ઠૂઠું હોય તેમ સ્થિર ભાવથી બેઠા હતા. ભગવાન શિવે એમને કહ્યું કે અલકાપતે, વરદાન આપવા માટે ઉદ્ધત છું, તમે તમારો મનોરથ બતાવો. આવી રીતે સાંભળીને તપસ્યાના સ્વામી એવા કુબેરે જ્યાં આંખો ખોલીને જોયું ત્યાં તો ઉમાવલ્લભ ભગવાન શ્રી કંઠને સામે ઊભેલા જોયા. તે ઉદયકાળના સહસ્ત્ર સૂર્યોથી પણ અધિક તેજસ્વી હતા. એમના મસ્તક ઉપર ચંદ્રમા ચાંદની પાથરી રહ્યો હતો. ભગવાન શંકરના તેજથી એમની આંખો ઝંખવાઈ ગઈ, એમનું તેજ પ્રતિહત થઈ ગયું અને એ નેત્ર બંધ કરીને મનોરથથી પણ પાર વિરાજમાન દેવ દેવેશ્વર શિવ સામે નિવેદન કરવા લાગ્યા, હે નાથ, મારા નેત્રોમાં એ દ્રષ્ટિશક્તિ આપો જેથી આપના ચરણકમળોના દર્શન થઈ શકે. હે સ્વામીન, આપનું પ્રત્યક્ષ દર્શન થાવો એ જ મારે માટે સૌથી મોટું વરદાન છે. હે ઈશ, બીજા કોઈ વરદાનથી મારે હવે શું પ્રયોજન છે? હે ચંદ્રશેખર, આપને નમસ્કાર હો. કુબેરની આ વાત સાંભળીને દેવાધિદેવ ઉમાપતિએ પોતાની હથેળીઓથી તેમનો સ્પર્શ કરીને એમને જોવાની શક્તિ પ્રદાન કરી. દ્રષ્ટિશક્તિ મળી જવાથી યજ્ઞદત્તના એ પુત્રે આંખો ફાડી ફાડીને પહેલાં ઉમા તરફ જ જોવાનો પ્રારંભ કર્યો. એ મનમાં ને મનમાં વિચારવા લાગ્યા, ભગવાન શંકરની સમીપે આ સર્વાંગ સુંદરી કોણ છે? એણે એવું કયું તપ કર્યું છે જે મારી તપસ્યાથી પણ વધી ગયું છે? આ રૂપ, આ પ્રેમ, આ સૌભાગ્ય અને અસીમ શોભા બધું જ અદ્ભુત છે. તે બ્રાહ્મણ કુમાર વારે વારે આમ બોલ બોલવા લાગ્યો. જ્યારે વારે વારે આ પ્રમાણે બોલીને તે ક્રૂર દ્રષ્ટિથી એમની તરફ જોવા લાગ્યો, ત્યારે તે વામાના અવલોકનાર્થ એની ડાબી આંખ ફૂટી ગઈ. ત્યાર પછી દેવી પાર્વતીએ મહાદેવજીને કહ્યું, હે પ્રભુ, આ દુષ્ટ તપસ્વી વારે વારે મારી બાજુ જોઈને શું બકી રહ્યો છે? આમ મારી તપસ્યાના તેજને પ્રગટ કરો. દેવીની આ વાત સાંભળીને ભગવાન શિવે હસતા હસતા એમને કહ્યું, હે ઉમે, આ તમારો પુત્ર છે. એ તમને ક્રૂર દ્રષ્ટિથી નથી જોતો, પરંતુ તમારી તપ સંપત્તિનું વર્ણન કરી રહ્યો છે. દેવીને આવું કહીને ભગવાન શિવ પુનઃ એ બ્રહ્મકુમારને કહેવા લાગ્યા, હે વત્સ, હું તારી તપસ્યાથી સંતુષ્ટ થઈને તને વરદાન આપવા ઈચ્છું છું. તું નિધિઓનો સ્વાર્થ સ્વામી અને ગૃહ્યકોનો રાજા થઈ જા. હે સુવ્રત યશ, હે કિન્નર, હવે અને રાજાઓના પણ રાજા થઈને પુણ્યજનોના પાલક અને સર્વને માટે ધનના ઢગલા બની મારી સાથે તમારી સદા મૈત્રી બની રહેશે અને હું નિત્ય તમારી નિકટમાં જ નિવાસ કરીશ. હે મિત્ર, તમારી પ્રીતિની અતિ વૃદ્ધિ કરવાને માટે હું અલકાની અલકાપુરી નગરી પાસે જ રહીશ. આવો, આ ઉમાદેવીના ચરણોમાં સાષ્ટાંગ દંડવત પ્રણામ કરો, કેમ કે એ તમારી માતા છે. હે મહાભક્ત યજ્ઞદત્તકુમાર, અત્યંત પ્રસન્ન ચિત્તે એમના ચરણોમાં જાઓ. બ્રહ્માજી કહે છે, હે નારદ, આ પ્રકારે વરદાન આપીને ભગવાન શિવે પાર્વતીને કહ્યું, ફરી કહ્યું, હે દેવેશ્વરી, આના ઉપર કૃપા કરો. હે તપસ્વીની, આ તમારો પુત્ર છે. ભગવાન શંકરનું આ કથન સાંભળીને જગદંબા પાર્વતીએ પ્રસન્ન ચિત્ત થઈને યજ્ઞ દત્તકુમારને કહ્યું, હે વત્સ, ભગવાન શિવમાં તમારી સદા નિર્મળ ભક્તિ રહ્યા કરો. તમારી ડાબી આંખ તો ફૂટી જ ગઈ છે, એટલે એક જ પિંગલ નેત્રથી યુક્ત રહો. મહાદેવજીએ જે વરદાન આપ્યા છે એ સર્વ તમને એ જ રૂપે સુલભ થાઓ. હે બેટા, મારા રૂપ પ્રત્યે ઈર્ષા કરનારને કારણે તમે કુબેર નામે પ્રસિદ્ધ થાઓ. આ પ્રકારે કુબેરને વરદાન દઈને ભગવાન શંકર મહેશ્વર પાર્વતી દેવીની સાથે પોતાના વિશ્વેશ્વર ધામમાં ચાલ્યા ગયા. આવી રીતે કુબેર ભગવાન શિવને મૈત્રી પ્રાપ્ત કરી અને અલકાપુરીની પાસે જે કૈલાસ પર્વત છે તે ભગવાન શંકરનું નિવાસ સ્થાન બની ગયું. બોલો શંકર ભગવાનની જય. તો ભક્તો, આવી રીતની આ કથા અહીં આપણે પૂર્ણ કરીએ છીએ. આગળની કથા આપણે આવતા વિડીયોમાં કરશું. તો ત્યાં લગીન મને રજા આપો. હર હર મહાદેવ.